નમસ્કાર વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોને જે 10 વર્ષ જે કરોડો કર્મચારી 10 વર્ષ 10 વર્ષોની જૂની 10 માગણીઓ છે તેનો સ્વીકાર અંતે રાજ્ય સરકાર સ્વીકાર કરવામાં આવ્યો છે. 10 માગણીઓએ સ્વીકાર કરી એ શું છે, કઈ કઈ માગણીઓ છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો માટે આ વિડીયો 100% મિત્રો ઉપયોગી બનવાનો છે. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. 10 10 શું લાભ મળ્યા છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે પેન્શન યોજના, કેન્દ્ર સરકાર પેન્શન ધારકો માટે મોટી સુવિધા પૂરી પાડે છે, કારણ કે સરકાર દ્વારા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે તે દેશના કરોડો પેન્શનરો આનો લાભ લઈ શકે છે. સરકાર દ્વારા તમામ પેન્શનધારકો કલ્યાણ માટે તેમના પેન્શન, તેમના સ્વાસ્થ્ય મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા. તો ચાલો મિત્રો, જાણીએ સરકાર દ્વારા પેન્શન ધારકો શું લાભ આપવામાં આવશે. પેન્શન ધારકો વોટ્સઅપ પર તેમની પેન્શન સ્લીપ માંગી શકશે. તમામ પેન્શન ધારકો ઘરે બેસી મોબાઈલ પર વોટ્સઅપ પર તે દ્વારા તેમની પેન્શન સ્લીપ અને એરિયર સ્લીપ મેળવી શકશે. પણ આ તમામ પેન્શનો માટે આ જે મોબાઈલ નંબર આપેલો છે તે મોબાઈલ નંબર પર સેવ કરવાનો રહેશે અને પછી તમારા નંબર પર મેસેજ મોકલવાનો છે. તે પછી તમારા વોટ્સઅપ પર તમારી પેન્શન સ્લીપ, બાકીની સ્લીપ સરળતાથી તમે મેળવી શકશો. જો પેન્શન ધારકો કોઈ પણ પ્રકારના સમસ્યાનો સામનો કરી રહ્યા અથવા હેરાનગતિ સામનો કરી રહ્યા હોય અથવા કોઈ સમસ્યા સામનો કરી રહ્યા હોય અથવા તબીબી સહાયની જરૂર હોય તો આ તમામ પેન્શન પર કોલ કરવાનો રહેશે. અને મિત્રો, તમારા નંબર પર કોલ કરવાનો રહેશે. તમને આ પણ જણાવી દઉં કે જે આ ટોલ ફ્રી નંબર છે, તમે અહીંયા જો ફ્રીમાં તમે રિચાર્જ ન હોય તો પણ તમે કોલ પર વાતચીત કરી શકો છો. પેન્શનો માટે હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા તમામ પેન્શન હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવે છે. જો કોઈ સરકારી ઓફિસર જેમાં લાંચ માગે છે, જો તેમાં નંબર આપેલો છે પર ફરિયાદ નોંધાવી શકો છો. આના પર કોલ કર્યા પછી તમારી સમસ્યા તરત જ ઉકેલ આવશે, આવી જશે, તે તમારું કાર્ય પણ પૂર્ણ થઈ જશે. પેન્શન ધારકો માટે તેમના પર ઘરે બેન્કિંગ સુવિધા મળશે. તમને જણાવી દઈએ કે જો પેન્શન બેંકમાં જઈ શકતા નથી, સરકાર આદેશ મુજબ તેમને ઘર બેઠા બેન્કિંગ સુવિધા આપવામાં આવશે. તે ઘરે તમામ વ્યવહારો કરી શકશે. જો તમે પણ બેંકમાં જઈ શકતા નથી તો તમે પણ આ સુવિધાનો લાભ લઈ શકો છો, બેઠા મેળવી શકો છો. પરંતુ આ માટે તો કેટલીક ફી ચૂકવવી પડશે. પેન્શનરો ટેક્સ ચૂકવવાનો પણ પડશે, ચૂકવવો પડશે નહીં. પેન્શન જેમની ઉંમર 60થી 70 વર્ષ વચ્ચે છે તેમને બધાને વરિષ્ઠ નાગરિક કહેવામાં આવે છે. જે લોકોની 80 વર્ષ તેથી વધુ છે તેમને ખૂબ જ વરિષ્ઠ નાગરિક કહેવામાં આવે છે. જે વરિષ્ઠ નાગરિક માટે 3 લાખથી વધુ આવક પર કોઈ ટેક્સ ચૂકવવામાં આવશે નહીં. છૂટછાટ ખૂબ જ વરિષ્ઠ નાગરિક માટે કોઈ પણ લાગુ પડશે, પણ જ્યાં સુધી 5 લાખ સુધી પહોંચ ત્યાં સુધી કોઈ પણ ટેક્સ ભરવાનો આવશે નહીં.
તો મિત્રો, પોસ્ટ ઓફિસ બચત પર રિબેટ ઉપલબ્ધ છે. જો દેશના તમામ પેન્શન પોસ્ટ ઓફિસ પોતાનું બચત ખાતું ખોલાવે તે રીતે ખાતામાં જ પૈસા જમા થાય છે, તેના પર આવકવેરો ભરવાની જરૂર નથી. આ સાથે વરિષ્ઠ નાગરિક યોજના હેઠળ રોકાણ કરનાર 8.2 વ્યાજ પણ આપવામાં આવશે. નિવૃત્તિ પછી કોઈ પુનઃસ્થાપિત થશે નહીં. કેટેગરી 3, 4 પેન્શન માટે એક મહત્વપૂર્ણ માહિતી છે. જો સેવા દરમિયાન કોઈપણ ભૂલના કારણે પેન્શનોને વધુ ચૂકવણી આવવી હોય તો એમની પાસે વસૂલાત કરી શકતી નથી. તમે કોઈપણ બેંકમાં જઈને જીવન પ્રમાણ જમા કરી શકશો નથી. કેન્દ્ર સરકાર પેન્શન ખાસ સુવિધા આપી છે, એટલે કે હવે કોઈપણ પેન્શન કોઈપણ બેંકમાં જઈને પોતાના જીવન પ્રમાણ પ્રમાણપત્ર જમા કરી શકે છે. હવે પીપીઓ નંબર પાસબુક ઉપલબ્ધ છે. હવે કેન્દ્ર સરકાર તમામ બેંકો સૂચના આપવામાં આવી છે કે તમામ પેન્શનરો પીપીઓ નંબર પર પાસબુક નોંધાવે. આ નંબર પર તેમના મહત્વપૂર્ણ દસ્તાવેજ છે અને તેનો ગુમાવવાનો ખૂબ જ પીડાદાયક હોઈ શકે છે. પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ નવી સિસ્ટમ તૈયાર કરી છે. સરકારે 1 કરોડ પેન્શન માટે સિસ્ટમ શરૂ કરી છે, જેમાં પેન્શનોના પ્રશ્નો નિરાકરણ માટે ટોલ ફ્રી નંબર શરૂ કરવામાં આવ્યો છે. આ માટે તમારે નંબર છે 1818022148 પર કોલ કરવાનો રહેશે. આ ટોલ ફ્રી નંબર છે. જો તમે ઈચ્છો તો તમે પણ 7589002148 નંબર પર વોટ્સઅપ પર તેનો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આવા 10 લાભ અહીં સરકારી કર્મચારીઓને, પેન્શનધારકોને આપવામાં આવ્યા છે. તો મિત્રો, આવીને આવી અપડેટ મેળવવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.